તે રીતે કુંતાજી પ્રભુને વિનંતી કરે છે. ભગવાનને જોઈને સૌ કોઈ વિચારે છે કે કૃષ્ણ અમને મળવા આવ્યા છે. કુંતાજીએ વિચાર્યું કૃષ્ણ મને મળવા આવ્યા. બેન સુભદ્રા વિચારે ભાઈ મને મળવા આવ્યા. અર્જુન વિચારે સખા મને મનવા મળવા આવ્યા છે. ભગવાન કે હું કોઈને મળવા આવ્યો નથી, કેમ કે લૌકિક સંબંધોમાં તો હું માનતો જ નથી. હું તો આવ્યો છું મારા પહેલા એક વચનને પૂરું કરવા માટે. પૂછ્યું કયું વચન? ભગવાન કે જ્યારે મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું, એક પછી એક કૌરવો હણાઈ રહ્યા હતા, પાંડવો સુરક્ષિત હતા. ભીષ્મ પિતામહ હજી યુદ્ધ કરવા આવ્યા નથી. ભીષ્મ પિતામહ જો યુદ્ધ કરવા આવે તો એક દિવસમાં જ યુદ્ધ પૂરું થઈ જાય. એમને તો ઈચ્છા મૃત્યુનું વરદાન છે. દુર્યોધને પિતામહને મેણું માર્યું, દાદાજી લાગે છે તમે પાંડવોના પક્ષપાતી છો અને એટલા માટે તમે યુદ્ધ કરવા માટે મેદાનમાં ઉતરતા નથી. ભીષ્મ પિતામહ કે દુર્યોધન તો ખોટું વિચારે છે, હું કોઈનો પક્ષપાતી નથી, મારી નિષ્ઠા તો હસ્તિનાપુરના સિંહાસન સાથે જોડાયેલી છે. એક કામ કર, આજે રાત્રે હું જ્યારે ધ્યાનમાં બેઠો હોઉં એ સમયે તારી પત્ની ભાનુમતીને મારી પાસે મોકલજે, હું એને અખંડ સૌભાગ્યવતીનું વરદાન આપીશ, પછી કોઈની તાકાત નથી તારો વાળ વાંકો કરી શકે. આ સાંભળી દુર્યોધન તો હરખાઈ ગયો, પણ ભગવાન ચિંતામાં પડી ગયા. જો ભાનુમતીને અખંડ સૌભાગ્યવતીનું વરદાન મળશે, અનર્થ થશે, અધર્મ વધશે. ભાનુમતી તૈયાર થઈને જઈ રહી હતી. ભગવાન આવ્યા, પૂછ્યું ક્યાં જાઓ છો? દાદાજીએ યાદ કરી છે, જવું તો પડશે ને. ભગવાન કે એટલે જ ઘરમાં કોઈ તમારી ઇજ્જત કરતું નથી. આમ તમને કોઈ એકવાર બોલાવે અને બધાનું કામ કરવા માટે તમે આમ હોશે હોશે દોડીને જાઓ, એટલે ઘરમાં બિલકુલ તમારું માન નથી. પેલી દ્રૌપદીની જો કેવી મહારાણી છે, આમ બે ચાર વાર કેવડાવે આવો પધારો, પછી તો ઉઠીને જાય, એટલે તો ઘરમાં માન મળે છે, લોકો ઇજ્જત કરે છે. ભાનુમતી કે વાત તો સાચી છે, મને આમ એક વાર બોલાવે અને બધાને ખુશ કરવા માટે બધાનું કામ કરવા હું દોડીને જાઉં, એટલે બિલકુલ ઘરમાં મારું માન નથી. પેલી દ્રૌપદી બે ચાર વાર કેવડાવે પછી જાય, એટલે તો આટલું માન મળે છે. જવા તો નથી જવો હોય તો બે ચાર વાર દાદાજી કેવડાવશે પછી જ જઈશ. ભગવાન કે આપણું કામ થઈ ગયું. ભગવાને હવે દ્રૌપદી પાસે, હમણાં હમણાં ચાલો મારી સાથે. ક્યાં જવું છે? ભગવાન કે પૂછવાનો સમય નથી.
ભગવાન આજે દ્રૌપદીના ખવાસ બની ગયા છે. ભગવાને કાળી કામળી ધારણ કરી છે, હાથમાં લકુટિયા છે અને એક લાલટેન ફાનસ ભગવાને પકડ્યું છે. પાછળ પાછળ દ્રૌપદી ચાલી રહી છે. દ્રૌપદીનો માર્ગ ભગવાન પ્રશસ્ત કરી રહ્યા છે. ભીષ્મ પિતામહના કક્ષ પાસે આવ્યા. દ્વારપાલોએ ભગવાનને રોક્યા. અંદર કેવલ એક સ્ત્રીને જવાની જ આજ્ઞા છે. ભગવાન બહાર ઉભા રહીને પ્રતીક્ષા કરી રહ્યા છે કે ભીષ્મ પિતામહ ધ્યાનમાં બેઠા છે. દ્રૌપદી જઈને સામે બેઠા અને પિતામહને એવું લાગ્યું કે ભાનુમતી આવી લાગે છે અને તરત જ નેત્ર ખોલીને વરદાન આપ્યો, અખંડ સૌભાગ્યવતી ભવ. દ્રૌપદી કે દાદાજી, તમારું વચન સત્ય થશે. પિતામહ ચમક્યા, અરે દ્રૌપદી તું? મેં તો ભાનુમતીને બોલાવી હતી, તું ક્યાંથી? નક્કી આ કામ પેલા શામળિયાનું લાગે છે. ક્યાં છે શ્યામ સુંદર? એના દર્શન કરી લઉં. ભીષ્મ પિતામહ કક્ષની બહાર આવ્યા, પ્રભુને વંદન કર્યા. પ્રભુ, આપે મારા પર બહુ કૃપા કરી કે સામેથી આપ મને દર્શન દેવા માટે પધાર્યા છો. પણ આપની સાચી કૃપા હું ત્યારે માનું કે જ્યારે જીવનના અંતિમ શ્વાસ હું લઈ રહ્યો હોઉં એ સમયે આપ કૃપા કરીને મને દર્શન દેવા પધારો. ઇતના તો કરના સ્વામી જબ પ્રાણ તન સે નિકલે ઓર ગોવિંદ નામ લેકર તબ પ્રાણ તન સે નિકલે. એવો અનુભવ જ્યારે મને થશે ત્યારે સમજીશ કે પ્રભુ આપની મારા પર સાચી કૃપા છે.